કેશોદ શહેરી વિસ્તારનો 10મા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમ નગરપાલિકા કચેરીમાં યોજાયો. નાગરિકોને વિવિધ સરકારી યોજનાઓનો લાભ ઝડપથી, તકલીફ વિના પ્રાપ્ત થાય, તેમના પ્રશ્નોનું સ્થાનિક સ્તરે તાકીદે નિવારણ થાય તેવા આશયથી gujarat સરકારે સેવા સેતુ કાર્યક્રમ શરૂ કર્યો. સરકારની તમામ યોજનાઓનો લાભ અને સહાય અંગેની નાગરિકોની વ્યક્તિગત રજૂઆત સાથે અરજીઓનો સ્થળ પર જ નિકાલ માટે 10મા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમ કેશોદ નગરપાલિકા કચેરીમાં યોજાયો હતો. કેશોદના નાયબ કલેક્ટર વંદના મીણા, ધારાસભ્ય દેવાભાઈ માલમ, મામલેદાર સંદીપ મહેતા, નગરપાલિકા પ્રમુખ Mehulbhai Gondaliya, chief officer Mehul Vaghela, office superintendent Pravinbhai Vithlani સહિત પદાધિકારીઓ, અધિકારી અને આગેવાનોની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી સેવા સેતુ કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો. પારદર્શી પ્રશાસન માટે કટિબદ્ધ સરકાર દ્વારા પ્રજાની લાગણી, માંગણી, અપેક્ષાઓ પૂર્ણ કરવા 10મા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમ કેશોદ શહેરી વિસ્તારમાં નગરપાલિકા કચેરીમાં યોજાયો છે. સરકારની અનેકવિધ યોજનાઓનો લાભ સૌ જરૂરિયાતમંદ સુધી પહોંચે, ગરીબ પરિવારોને સરકારી કચેરીઓના ધક્કા ખાવા ન પડે તે માટે સેવા સેતુ કાર્યક્રમ યોજવામાં આવ્યો. અભિયાન સ્વરૂપે કામગીરીની અગ્રિમતા આપી સેવા સેતુ કાર્યક્રમ અંતર્ગત વહીવટીતંત્ર સામે ચાલીને જે તે ક્લસ્ટરમાં સમાવિષ્ટ નિયમિત અંતરાલે આવક, જાતિ, ક્રીમિયમ લેયર, રાશન કાર્ડ, વિધવા સહાય, જનધન ખાતા, આધાર કાર્ડ સહિતના પ્રમાણપત્ર કાઢવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. સુવિધાઓ અંગેની રજૂઆતનો ઉકેલ લાવવા સમાજના તમામ વર્ગો માટે રાજ્ય સરકારે યોજનાઓ બનાવી છે. સેવા સેતુ જેવા કાર્યક્રમના માધ્યમથી લાભ લેવા અધિકારી અને કર્મચારીઓ દ્વારા હકારાત્મક અભિગમ અપનાવવામાં આવ્યો છે. કેશોદ નગરપાલિકા વિસ્તારમાં બીજો સેવા સેતુ કાર્યક્રમ આગામી તારીખ 17/10/2024ના રોજ યોજાશે. રાજ્ય સરકારની વિવિધ કચેરીના અધિકારીઓ, કર્મચારીઓ, રાષ્ટ્રીયકૃત બેંક સહિત આરોગ્ય વિભાગના અધિકારી, કર્મચારીઓ ઉપસ્થિત રહી અરજદારોના વહીવટી કામનો નિકાલ કર્યો હતો.
સરકારના સામાન્ય વહીવટ વિભાગની સૂચના મુજબ શહેરી વિસ્તારમાં બે સેવા સેતુ યોજવા માટેની સૂચના થઈ આવેલ હતી, જે અન્વયે આજરોજ કેશોદ નગરપાલિકામાં 19 સપ્ટેમ્બર 2024ના રોજ પ્રથમ સેવા સેતુનું આયોજન કરવામાં આવેલું છે. શહેરી વિસ્તારના આ સેવા સેતુમાં રાજ્ય સરકારના જે 13 વિભાગો છે તેની કુલ મળીને 55 સેવાઓ આજે નાગરિકોને એક જ સ્થળેથી મળી રહે તે મુજબનું આયોજન કરવામાં આવેલું છે. સેવા સેતુનો હેતુ રાજ્ય સરકાર તરફથી અપાતી જે જે યોજનાઓના લાભ છે, સેવાઓ છે તે નાગરિકોને એક જ સ્થળે અને એક જ દિવસમાં મળી રહે તે મુજબ વહીવટી પારદર્શકતા વધે એ માટેના આયોજન કરવામાં આવેલ છે. અને કેશોદ નગરપાલિકાના આજના સેવા સેતુમાં માનનીય ધારાસભ્યશ્રી, આસિસ્ટન્ટ કલેક્ટર સાહેબ, મામલતદારશ્રી અને નગરપાલિકાની ટીમ તથા મામલતદારની ટીમ ઉપસ્થિત રહી હતી. અને કેશોદ નગરપાલિકાના આ સેવા સેતુમાં સરકારશ્રીના વિવિધ વિભાગો પણ હાજર રહેલ છે. અને આજના દિવસે નાગરિકોની જે જે સેવાઓ, નાગરિકોને જે સેવાઓનો લાભ લેવાનો છે તે આજે તેમની જે તેનો આજે એક જ સ્થળેથી અને એક જ દિવસમાં નિકાલ કરવામાં આવશે. અને આજના સેવા સેતુમાં વિવિધ વિભાગો જે હાજર રહેલા છે સરકારશ્રીના વિવિધ વિભાગો પણ હાજર રહેલા છે અને નાગરિકોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક, ખૂબ જ ભીડ જોવા મળી રહી છે અને નાગરિકો પણ ઉત્સાહપૂર્વક આ સેવા સેતુમાં ભાગ લઈ રહ્યા છે.
રાવલિયા મધુનો રિપોર્ટ, S9 news, Keshod.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.